તો હાલ સમાચાર, આજથી દિલ્હીમાં ભાજપનું લોકસભાના ઉમેદવારો પર મંથન. આજે ભાજપની રાષ્ટ્રીય કોર કમિટીની બેઠક મળશે. આવતીકાલે ભાજપની ચૂંટણી સમિતિની બેઠક મળશે. તો આજે આઠ રાજ્યોની બેઠકો માટે કરાશે મંથન. આજે ગુજરાત, મહારાષ્ટ્ર, આસામ માટે મંથન કરાશે, તો ઉત્તરાખંડ અને મધ્યપ્રદેશ, ઝારખંડ માટે પણ મંથન કરવામાં આવશે. રાજધાની દિલ્હીમાં મુખ્યમંત્રીઓ અને પદાધિકારીઓ રહેશે ઉપસ્થિત. સીએમ ભૂપેન્દ્ર પટેલ, સી આર પાટીલ પણ રહેશે હાજર. ગુજરાત પ્રદેશ કોર કમિટીની ગઈકાલે મળી હતી બેઠક, જેમાં ગુજરાતની દરેક બેઠકો પર ત્રણ ત્રણ નામની પેનલ તૈયાર કરાઈ છે. તો બે દિવસની બેઠકમાં લાગશે ઉમેદવાર પર મોહર. બેઠક બાદ સો ઉમેદવારોની પહેલી યાદી થઈ શકે છે જાહેર.